હા યાર તો છે ને શેતરની શાક ભાજી ખાવી છે આ ગોમમાં મારી બેટી શિખા બગડેલી શાક આવે છે કેટલા ફેર હારું ખાવાનું કોને આટલા ફેર જાડા થઈ જોસી આય મારો બેટો એલી ફેર તો છે ને શેતરની શાક ભાજી ખઈન આવી છે શેતરની શાક હું હારી હોય તો પાઈ ગોમમાં એક તો ચીયો જાય કસલા શું કરે હવે હેડ તો હોય એટલે હવે મારો બેટો

અંબો શું કો ઉભો થા ને ખેતરમાંથી શાકભાજી લઈ આવતા જા છે ગોરીન જાજે તું પણ કાકા ગામમાંથી મગાવડી ફોન કરીને ક્યો જાય અલ્યા એ તને ખબર મે ગામની શાકભાજી ખાઈ તો માં પેટની જીવી છે આખો દાડી 4 વખત આજ તો જવાજો પણ કાકા શું છડી દિન છોટા તો આમાં મોડ્યા હી અલ્યા સોણ મણું તું જાજે હવે આવરો રોટી જરું પણ શું રહી રહ્યો અલ્યા તું ચોકળો લઈને જાજે જા આગળ <laughs> ફરે પણ બે છે બુદાડી શું કરવાનું લાવજે કાકડી મોટી કાકડી કટકો જડે તો સારું છે

હા શું બોલે હા શું હા શું કહેજે જોયા તેદાર તો તે આબરૂ લૂટીધી એવું છે આ તો મારી આબરૂજી તો તું જો અન જો ને તો મોતાને હાથના ખોડ તોયલા કાઢી આશો એ અડદે કેવો હાફ સે મુઢે જોવો હોય લ્યા હાથમાં એ ધોરા કાઠું હોય હું નઈ આવતો આલે હેડ ને સોનમન વતાવા હેડ હું નઈ આવતો મારું બેટુ ગુન્દડા જોઈ જોઈને આવા કાકા કાકા આ સુક્યો છે હા જ નઈ બોલતો ન કાકા તમારી સોગન મારું હેડ જો હાથ ના વોય હે દે જો આ છે મુલે હાથ થી મુલે જો હું કાકા આયા બે દઈ નઈ શું છે તારો બાપ હેગરો કાપી જાય લ્યા તને ખબર નઈ હું કેવો છું આ તે દારું હુડે કર્મ છે ને હા પાયો તો મેં જ માર્યો તો આ આમ તઈ કર્મ ટોમરેડો આય મેં માર્યું તું અલ્યા કોક આપ કે બાપ નેકળા ને તો મુ મારું છું માસી કોઈ બોલાવતું જ નહીં કોઈ તંખ ખબર નહી તો ખતરનાક છે અલ્યા આ કે ખતરનાક રહ્યો આ ઢૂકુ જોઈ છે એક કે શું બોલાન છે નકકી તો કરવા જે હાથ છે ખૂસે કે ટોમરેડું છે પણ બોલી લાવો કી અલ્યા તારા બેકીના આબડું લૂટવી છે ગજક ના હોય ભાઈ મારે આબડું જાય બધા પા મને લાગા

એ મંતરત ના જતું રે ઓ જોવે હેડો હેડો તમે ડોકા પાગો રણા ટૂટા કેતે હા કેતો તું ખાલી ડોકે તો ખાલી અરે ડોકા

बुक कापतू नाही मार पडू जाऊ अब मारे कापू पसे चार दाडा पे पाणी वळाये वशमा आवशी आय मार बेडू कुनाय मा कापू बे मार बेडू सोमा आन आवडू आय ए यार बाकीले यार बाकी मारे बेडी यार खुंडी नाही ખેતરમાં આયો હે અલ્યા શું ટોટા ફેકે છે આ માં કાકો બીવાય ઉંધા પડ્યાતા આમની હવે હજાર થઈ જાય માં કાકો ફેંકતા હતા અલ્યા હું અલ્યા હું ફેંકું નહીં તાર બાપ ફેંકતો હજે તાર બાપ તો ટુચામ ટુચુ બગાડ એવો છે મેં હમણે તારામાંથી ચાર હાફ કાઢા ફુંસડી ગાળી ના છે બાઈ આડો પેલું ના કાકા આ જુઓ તમે ખાલી બે ફાડ કા નાખી આ તો હાથ જો તું તું ખાલી બતાય ફૂડી કાપીને તારા હાથમાં ઓ વેટી દી હાથ તો તમ પહી બતાવું પણ là thì ले हाती नहीं बीवा तो मु नहीं बीवा là You should not love money I just want to go back and my little সেনোমে নিনি পাগডি নিন পাগডি অলে আমানে এই ফোন কারুতো দো দো মিলের মাতাথয় হহহহহহহহহহহহহরে হহহহহহহেদ কাকরে সেন্য કાયો પમ મારશે લે હું દીવાનું ઉડી હેડે સુન જબ્બર છે માર દો તું અબ બોલો બસે અહીં પાઓ આવે દો મિલેટ માં એવું સા આવે હા હવે શાંતિ થાય હું નું સુકુ આ તો વસ્તી વાતો કરે ખબર હોય તમને કે ફોટો પાડી લે સુવા થા તો ના ના લે હું ફોટો પાડાવો છે કરીને એક જ નજરમાં માં જોઈ લે અનિરો આપડા ઘરે આઈન